આ બાળકો, અરે બાપરે! નમસ્તે.
નમસ્તે.
નમસ્તે. કુલ કેટલા છે બાળકો અહીંયા?
41.
અચ્છા, 41 બાળકો છે, પણ 41 બાળકોના ભવિષ્ય માટે એક શિક્ષક નથી અહીંયા.
વ્યવસ્થામાં છું હું. અહીંયા જામકુનેરિયા 1થી 8ની સ્કૂલ છે ને, ત્યાંથી છું. અહીંયા કોઈ શિક્ષક નથી, બાળકોનું શિક્ષણ ના બગડે એટલા માટે અહીંયા વ્યવસ્થામાં છીએ.
અચ્છા, તો જો નાલો કરો એ, તો જો નાલો કરો એ.
નાજિયા.
હા, નાઝિયા.
નાજિયા.
તો જો નાલો કરો એ.
નવાજ.
નવાઝ. તો જો નાલો કરો એ.
ઇરફાન.
ઇરફાન. બડોથી કરો બનવું એ.
વકીલ.
ઓ
અમારે 6થી 8માં 2 શિક્ષકો છે અને 1થી 5માં એક શિક્ષક છે.
હા,
6થી 8માં જે 2 શિક્ષકો અમે છીએ એમાં મારી બદલી થઈ ગઈ અને 1થી 5માં જે એક શિક્ષક છે એમની પણ બદલી થઈ ગઈ છે.
એમાંથી એક તમે અહીંયા છો, એટલે ટૂંકમાં એક પણ શાળામાં પૂરું નથી ચાલતું.
હા,
તો અહીંયા ક્યારે આવશે તો શિક્ષક?
હવે આ સ્પેશિયલ ભરતીમાં આશા છે કે આવશે શિક્ષકો.
એટલે એક મહિનો એક શિક્ષક, બીજો મહિના બીજા શિક્ષક, એ પણ વ્યવસ્થા થાય તો. એટલે આ જ પરિસ્થિતિ ને અહીંયા.
આ જ પરિસ્થિતિ છે બેન.
વડો થઈ કોરો બનવું એ.
ડોક્ટર.
હા, ડોક્ટર.
ડોક્ટર. પોલીસ.
હા, પોલીસ. વાહ વાહ, શું નામ છે છોકરીઓ? વડોથી કરો બનવું એ.
ડોક્ટર.
ડોક્ટર. ઓ બાપરે, શું નામ છે તારું?
Rehana.
Rihana. Doctor Rihana બેઠા છે મારી આગળ અને ડોક્ટર રિહાના શરમાઈ ગયા છે હું બોલી એટલે. જે ગ્રુપ શાળાઓ હોય એમાંથી એક અહીંયા, એક અહીંયા, એ રીતે.
હા, ગ્રુપ શાળામાં પણ એક જ શિક્ષક છે. અહીંયા ટોટલ 3 સ્કૂલ છે. 2 1થી 5ની સ્કૂલ છે, એક 1થી 8ની સ્કૂલ છે.
ઓકે,
હું 1થી 8ની સ્કૂલમાં 6થી 8માં ગણિત વિજ્ઞાનમાં છું અને અહીંયા વ્યવસ્થામાં.
અચ્છા, તો તમે 1થી 5 વાળાને
હા
એમની
ભણાવવા માટે આવો
હા.
બદલી થઈ ગઈ.
છો. એટલે દહે દાદાની મૃદુ અને મક્કમ સરકાર. સરહદી વિસ્તારના બાળકો તમને ખૂબ મક્કમતાથી આ પ્રશ્ન કરી રહ્યા છે અને ખૂબ મૃદુતાથી તમારા જવાબની અપેક્ષા છે. નમસ્કાર. જામકુંડારિયા ગામ, જાલાણીવાસ પ્રાથમિક શાળા અને પ્રાથમિક શાળામાં અહીંયા એક જાદુ છે, જાદુ બતાવવા તમને લાવી છું. એકચ્યુઅલી આ બાળકો, અરે બાપરે!
નમસ્તે.
નમસ્તે.
નમસ્તે. તો જાદુ મેં જોઈ લીધો પહેલાં. આ પ્રાથમિક શાળાની ખાસિયત એ છે અને આ વિશેષતા મને એવું લાગે છે કે મુખ્યમંત્રીશ્રી અને શિક્ષણ મંત્રીશ્રી બંને ખાસ એટલે નોંધવી જોઈએ, કેમ કે છેલ્લા 2 વર્ષથી 3નો મહેકમ હોવા છતાં એક પણ શિક્ષક આ શાળામાં નથી. એટલે 0 શિક્ષકથી ચાલતી પ્રાથમિક શાળાના દર્શન કરાવવા માટે હું તમને આવી છું અહીંયા Kutchમાં. અને આ બધા જ બાળકો છે. કયા ધોરણમાં ભણો છો? કયા?
પાંચમામાં.
પાંચમામાં, બીજામાં, પછી પહેલામાં કોણ?
પાંચમામાં. બીજામાં.
એકથી પાંચમાં, એકથી પાંચની શાળા છે ને? એકથી પાંચની શાળા છે. તો આ ચાલે છે કેવી રીતે? અચ્છા, આપ જ્ઞાન સહાયક વ્યવસ્થા.
ના, હું વ્યવસ્થામાં છું. હું અહીંયા જામકુનેરિયા 1થી 8ની સ્કૂલ છે ને ત્યાંથી છું. અહીંયા કોઈ શિક્ષક નથી, બાળકોનું શિક્ષણ ના બગડે એટલા માટે અહીંયા વ્યવસ્થામાં છીએ.
અચ્છા અચ્છા, એટલે જે ગ્રુપ શાળાઓ હોય એમાંથી એક અહીંયા, એક અહીંયા, એ રીતે.
હા, ગ્રુપ શાળામાં પણ એક જ શિક્ષક છે. અહીંયા ટોટલ 3 સ્કૂલ છે. બે 1થી 5ની સ્કૂલ છે, એક 1થી 8ની સ્કૂલ છે.
ઓકે.
હું 1થી 8ની સ્કૂલમાં 6થી 8માં ગણિત વિજ્ઞાનમાં છું.
અચ્છા, તો તમે એકથી પાંચ વાળાને
એટલે અહીંયા વ્યવસ્થામાં. હા
એમની
ભણાવવા માટે આવો
હા
બદલી થઈ ગઈ છે.
છો અને તમારી એ બદલી થઈ ગઈ છે,
હા, મારી બદલી થઈને 2 વર્ષ ઉપર થવા આવ્યું, પણ મહેકમ નથી. 50% સ્ટાફ ન હોવાને લીધે હજી છૂટા નથી થઈ શકતા.
છૂટા ના થઈ શકો.
હા,
હો, અને નવી ભરતી થઈ જ નથી ત્યારથી,
ના, નવી ભરતી થઈ છે, પરંતુ એસઓયુ શાળાઓમાં થઈ છે. લાસ્ટ ભરતી જે થઈ, નોન એસઓયુ શાળાઓમાં નથી થઈ ભરતી.
તો અહીંયા ક્યારે આવશે તો શિક્ષક?
હવે આ સ્પેશિયલ ભરતીમાં આશા છે કે આવશે શિક્ષકો.
આશા છે ને આશા અમર છે. ખબર નહીં આશા ક્યાં છે ને અમરે ક્યાં છે એ કોઈને નથી ખબર.
બેન, ક્લાસરૂમમાં જોઈ લેજો.
પણ હા, આપણે ક્લાસરૂમમાં જઈએ. એટલે તમારી શાળામાં શિક્ષકો છે પૂરતા?
અમારે 6થી 8માં 2 શિક્ષકો છે અને 1થી 5માં એક શિક્ષક છે.
હા,
6થી 8માં જે 2 શિક્ષકો અમે છીએ એમાં મારી બદલી થઈ ગઈ અને 1થી 5માં જે એક શિક્ષક છે એમની પણ બદલી થઈ ગઈ છે.
એમાંથી એક તમે અહીંયા છો, એટલે ટૂંકમાં એક પણ શાળામાં પૂરું નથી ચાલતું.
હા,
શું કરવાનું છે બાળકો તમારે મોટા થઈને? એક ભણવાનું. શું ભણવાનું? કયો વિષય ગમે છે? પ્રાર્થના ગાતા આવડે છે બધાને?
મિંજારા બેહરો. હા, મિંજારા બેહરો.
તમે ક્યાંના છો મૂળ?
હું રાજકોટનો.
રાજકોટના છો અને કચ્છી શીખી ગયા?
હા હા, 8 વર્ષ થયા અહીંયા.
8 વર્ષ થયા.
હા
અરે વાહ, રાજકોટના છે ને એમણે કચ્છીમાં છોકરાઓને મને એવું લાગે છે કે એવું કહ્યું કે બેન્ચીસ પર બેસી જાઓ એમ. તમે એવું જ કહ્યું ને, બેસી જાઓ એવું કંઈ?
હા, મિંજારા બેહરો એટલે અંદર બેસી જાવ એમ.
મિંજારા બહેરો, મિંજારા બહેરો, બધા
હા,
નિયમ પતા યાર, એ બેન આમાં એકલી પત્રકાર પણ ભણવું પહોંચો.
અંદર બેસી જાઓ બધા.
સરહદનો અવાજ ક્યાં પહોંચાડવો પડશે બેટા, દીકરીઓ, બેટા.
કુલ કેટલા છે બાળકો અહીંયા?
41.
અચ્છા, 41 બાળકો છે, પણ 41 બાળકોના ભવિષ્ય માટે એક શિક્ષક નથી અહીંયા. અને અહીંયા જરૂરી નથી કે વ્યવસ્થામાં દરેક વખતે તમે જ હોવ.
હા, હું છેલ્લા 10 દિવસ ત્યાં છું. એની પહેલાં અમારા જે બીજા, હા, એક મહિનો બીજા હતા, એક મહિનો હું રહીશ.
બીજું કોઈ હતું? આવું કેવી રીતે હોઈ શકે? એટલે એક મહિનો એક શિક્ષક, બીજો મહિના બીજા શિક્ષક, એ પણ વ્યવસ્થા થાય તો. એટલે આ જ પરિસ્થિતિને અહીંયા.
આ જ પરિસ્થિતિ છે બેન. અને આમાં એવું થયું છે કે એક શિક્ષકને 50%નો જે નિયમ આવ્યો એમાં અમે વિદાય દઈ દીધી હતી. અને બીજા જે બેન હતા અમારી પાસે ભારતીબેન જોશી, એ સુઈ ગામના હતા, બનાસકાંઠાના. એમણે હમણાં જે 13,000ની ભરતી સરકાર બહાર પાડશે એમાં એ બેન પોતાની 1.5 વર્ષની નોકરી જતી કરીને રાજીનામું દઈને ત્યાં મેરિટમાં આવ્યા, એટલે ત્યાં લઈ લીધું. એટલે અમારા બાળકોનું અત્યારે ખૂબ શિક્ષણ બગડી રહ્યું છે બેન.
હા, એટલે શિક્ષકનું હિત અને બાળકોનું હિત એ બંને વચ્ચેનો કોન્ફ્લિક્ટ છે. એટલે એમની પોતાની અંગત સમસ્યાઓ છે, એને નકારતું નથી કોઈ, પણ આનો વચ્ચેનો જે રસ્તો કાઢવાનો હોય, કચ્છની સ્પેશિયલ ભરતી જાહેર કરે એ ખાસો સમય થયો. બીજું કે બહુ જ મોડું, એટલે શાળાઓ શરૂ થઈ મહિનો થવા આવ્યો ને?
હા, મહિના ઉપર થયું.
મહિના ઉપર થઈ ગયું ને? તો એક મહિના ઉપર થઈ ગયું છે સ્કૂલ શરૂ થઈ, ત્યાં સુધી આપણે ભરતી પૂરી નથી કરી શક્યા. એટલે આ ઝાલાનિવાસ પંચાયત પ્રાથમિક શાળામાં હું છું, જ્યાં સીએમ આવીને ગયા. અહીંથી લગભગ 15 કિલોમીટર દૂર છે, 20 કિલોમીટર દૂર છે અહીંયાથી.
હા, 20-25 20 કિલોમીટર થાય.
ત્યાં હું નથી જવાની, અને ત્યાં પણ શિક્ષક નથી. આ માત્ર આ એક કે બે શાળા તમને હું એટલા માટે ઉદાહરણ માટે બતાવી રહી છું, કેમ કે દરેક શાળામાં જશું તો પણ આ સેમ પ્રકારની કહાની, વાતો, વાર્તાઓ, એનું પુનરાવર્તન થવાનું છે. પણ એના જવાબો ગાંધીનગરના સચિવાલયમાંથી મળવાના છે. શિક્ષણ મંત્રી જ્યારે એવું કહે છે કે અમે બહુ જ પ્રયત્નો કરી રહ્યા છીએ, એમનું મંત્રાલય કહે છે કે અમે બહુ જ પ્રયત્નો કરી રહ્યા છીએ, તો એ પ્રયત્નો ગ્રાઉન્ડ પર દેખાતા કેમ નથી? ભરતી કેટલાય વર્ષોથી ટલ્લે ચડે છે, શિક્ષકોને પગાર આપવામાં સરકારને શું પેટમાં દુખે છે એ ખબર નથી. ટેટ ટાટની પરીક્ષાઓ સમયે લેવાતી નથી. જે લોકો બીએડ કરીને ભણીને તૈયાર થાય છે એમને પણ તકલીફ, જેમને ભણવું છે, જેમને સપના જોવા છે એમને એ તકલીફ. અને આમાં મજા સરકારને શું એ જ નથી ખબર, કેમ કે જો ભણતર વગરનું ભવિષ્ય હોય તો એ રાજ્યનું ભવિષ્ય પણ ન હોઈ શકે, અને જે રાજ્યમાં ભવિષ્ય ન હોય એ રાજ્યની સરકારને કેવી રીતે મજા આવે કે ઊંઘ આવે? એટલે દહે દાદાની મૃદુ અને મક્કમ સરકાર. સરહદી વિસ્તારના બાળકો તમને ખૂબ મક્કમતાથી આ પ્રશ્ન કરી રહ્યા છે અને ખૂબ મૃદુતાથી તમારા જવાબની અપેક્ષા છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, તમે તો એવા વિસ્તારમાંથી આવો છો જ્યાં વંચિત કોને કહેવાય એ શબ્દ તમને ખબર છે, તો આ બાળકો કેટલા વંચિત છે એની પીડા તમે સમજી શકશો એવી તમારી પાસેથી અપેક્ષા છે. અને એટલે જ આ અપેક્ષાઓ સાથે આ એપિસોડ અહીંયા હું પૂરો કરી રહી છું. આ ફરીથી જ્યારે અમે આવવાની ખૂબ ઈચ્છા છે ત્યારે અહીંયા શિક્ષકોની ભરતી થઈ ગઈ હોય અને આ બાળકોને આ વર્ષમાં જ એમના શિક્ષક મળી જાય, કેમ કે આ નાના છોકરાઓના ચહેરા બતાવજો મયુર, આ જુઓ, આ બહુ જ નાના છોકરાઓ છે અને આ છોકરાઓ છે એમની પાસે કશું જ નથી.
પૂછી લેજો બેન, પૂછશો પણ કાંઈ ભણવું શું છે પૂછો.
અરે બાપરે, આ બે તો ટ્વિન્સ લાગે છે ને, જોડિયા છે ને? જોડિયા છે ને? હા, શું નામ છે?
નાલો નાલો પૂરો આઈ ગયો.
શું પૂછવાનું મારે?
નાલો
તો જો નાલો કોરો હોય.
તો જો નાલો,
કોરો હોય.
આ પોતે નાલો છે
તો જો નાલો કરો એ, તો જો નાલો કરો એ.
હે
નાજિયા.
હા, નાઝિયા.
નાજિયા.
તો જો નાલો કરો એ.
નવાજ.
નવાઝ. તો જો નાલો કરો એ.
ઇરફાન.
ઇરફાન. અને મોટા થઈને શું બનવું છે એવું પૂછવું છે મારે, તો શું પૂછું?
બેન એમને પૂછો, એમને પૂછો શું બનવું,
વડો થી કોરો બનણું હોય.
પૂછો પૂછો અમને
વડોથી કોરો બનવું એ?
વકીલ.
ઓ, વડો થઈ?
કોરો બનણું હોય.
ઓકે, વડો થઈ કોરો બનવું એ?
વકીલ.
હા, વકીલ.
વકીલ.
છોકરીઓ, વડોથી કોરો બનવું એ?
ડોક્ટર.
ડોક્ટર. ઓ બાપરે, શું નામ છે તારું?
રેહાના.
રિહાના. ડોક્ટર રિહાના બેઠા છે મારી આગળ અને ડોક્ટર રિહાના શરમાઈ ગયા છે હું બોલી એટલે. પણ ડોક્ટર રિહાનાને ડોક્ટર બનાવવા માટે સરકારી સારવારની જરૂર બહુ છે અત્યારે, અને એટલે વડો થઈ કોરો બનવું એ?
જી બરોબર ના ડોક્ટર
ડોક્ટર.
હા,
હે
ડોક્ટર.
ડોક્ટર.
પોલીસ.
હા, પોલીસ. વાહ વાહ, શું નામ છે? શું નામ છે તારું?
Nurja.
Noorjahan. તો નૂરજહાં આઈપીએસ બનશે, રિહાના ડોક્ટર બનશે, પછી રિઝવાના પણ ડોક્ટર બનશે, પછી એક વકીલ બનશે.
રિઝવાન.
વડો થઈ કી બનવું રે?
ડોક્ટર.
ડોક્ટર. ડોક્ટર, વકીલ અને પોલીસ સિવાય કોઈને કઈ બનવાનું?
આ નંબર અમને પૂછો શું બનવું, આ વકીલ એમને.
શું બનવાનું?
ડોક્ટર.
ડોક્ટર. ડોક્ટર બનશે, ડોક્ટર બનશે, ડોક્ટર. ડોક્ટર બનતે તમે?
પોલીસ.
પોલીસ. અરે વાહ,
પોલીસ. IPS.
ઓ ક્લેરિટી જુઓ તમે બોસ, એક બહુ એકદમ ક્લેરિટી સાથે કે આવું ઓલી સ્કૂલમાંથી છો. હા, તો એકદમ સ્પષ્ટતા સાથે બાળકો સરસ જવાબ આપી રહ્યા છે. કોઈક ડૉક્ટર બની શકે છે, કોઈક વકીલ બની શકે છે, એકે તો બહુ સ્પષ્ટતા સાથે કહ્યું કે એને આઈપીએસ બનવાનું છે, એટલે ટૂંકમાં એના સપનામાં સ્પષ્ટતા આવી ગઈ છે. એ સપનાનો હક આપણે એની પાસેથી ન છીનવી લઈએ એ સુનિશ્ચિત કરવાની જવાબદારી આખા ગુજરાતની છે. અને આખા ગુજરાતની એ જવાબદારી જ્યારે હું કહી રહી છું ત્યારે અપેક્ષા માત્ર એટલી કે તમે સરકારની આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરો કે આ બાળકોનો અધિકાર એમની પાસેથી ન છીનવી લેવામાં આવે. સિનેમેટોગ્રાફર મયુર સાથે હું દેવાંશી, સરહદી કચ્છથી જાલાનિવાસ પંચાયતી પ્રાથમિક શાળાથી નમસ્કાર. બાય બાય, આવજો. તમારા બંનેનું શું નામ છે? હા, Ayan Faizan.
Ayan Faizan.
By Ayan. Ayan કોણ, ફૈઝાન કોણ? કેવી રીતે ખબર પડે યાર, બંને સરખા લાગે છે હે ને?
પગ બરાબર.
બહુ જ ગરમ છે ને? માવડીઓ બહુ ભણજો, જેથી કોઈને બીજાને ચપ્પલ વગર ના રહેવું પડે. ઓકે, રોજ ભણશો ને?
હા.